ઘનશ્યામ મહારાજની જય. ઘર છોડવાના વિચારમાં ને વિચારમાં તેઓ ઘેર આવ્યા. આજે તેમને ક્યાંય ચેન પડતું ન હતું. રાત્રે સૂતા પણ નીંદર ન આવી. જાણે કે તેમને પૃથ્વી પરના અધર્મથી ત્રાસી ગયેલી પ્રજા પોકારતી હતી, જલ્દી આવો ઘનશ્યામ, જલ્દી આવો. અધર્મના અંધકારમાંથી અમારો ઉદ્ધાર કરો પ્રભુ. અને આમ ને આમ બધાના સાદને જાણે સાંભળી લીધા હોય તેમ ઘનશ્યામે પણ ટૂંક સમયમાં જ ઘરનો ત્યાગ કરવાનો નિશ્ચય કરી લીધો. થોડા દિવસ ગયા. ભક્તિમાતાને શરીરે તાવ આવ્યો. ઘનશ્યામ તેમની સાથે સેવામાં પાસે જ બેઠા હતા. માતાની વૃત્તિ ઘનશ્યામમાં પોરવાઈ ગઈ. માતાએ ઘનશ્યામને કીધું, ઘનશ્યામ, મને કંઈક ઉપદેશ આપો. ઘનશ્યામ મહારાજે માતાને સતીગીતાનો ઉપદેશ આપ્યો અને આમ ઘનશ્યામની ઈચ્છાથી તેમને સમાધિ થઈ ગઈ. સમાધિમાં શ્વેતદ્વીપ, વૈકુંઠ, ગોલોક વગેરે ધામોના દર્શન થયા. બધા ધામોમાં મુક્તો ઘનશ્યામની સ્તુતિ કરતા હતા. છેલ્લે અક્ષરધામના પણ દર્શન થયા. અક્ષરધામમાં અનંત મુક્તોની સભામાં ઊંચા સિંહાસન ઉપર ઘનશ્યામના દર્શન થયા. માતાને અત્યંત આનંદ થયો. તેમને થયું કે મારો ઘનશ્યામ તો બધા કરતાં મોટા છે. સમાધિમાંથી માતા જાગ્યા ત્યારે ઘનશ્યામ સામે બેઠા હતા. પરંતુ માતાને હવે ઘનશ્યામમાં દિવ્ય ભાવ થઈ ગયો હતો. તેમને શરીરે તાવની પીડા વધારે હતી. તેમને લાગતું હતું કે મારો અંતકાળ હવે નજીક છે. તેથી તેમણે સૌને ઘનશ્યામની ભલામણ કરી પોતાની વૃત્તિ ઘનશ્યામમાં જોડી દીધી. સંવત અઢારસો અડતાલીસના કારતક સુદી દશમના રોજ તેઓ પંચભૂત શરીર છોડીને ઘનશ્યામના અક્ષરધામમાં ગયા. સૌએ તેમના શરીરનો વિધિ પ્રમાણે અગ્નિ સંસ્કાર કર્યો. ભક્તિમાતાના દેહત્યાગ પછી ધર્મદેવ સાંખ્યયોગનો આશ્રય કરીને પ્રભુમય બન્યા. ઘરના વ્યવહારનો કારભાર મોટા પુત્ર રામપ્રતાપજીને સોંપી દીધો. ધર્મદેવ શ્રદ્ધાપૂર્વક શાસ્ત્રના પાઠ કરતા હતા. પવિત્ર બ્રાહ્મણોને દરરોજ ભોજન જમાડતા હતા. જીવન પવિત્ર બન્યું. શ્રીકૃષ્ણની ભક્તિમાં વધારે રસમય બન્યા. ભક્તિમાતાના દેહત્યાગ પછી સાત મહિના પૂરા થયા. ભક્તિમાતા ધામમાં ગયા પછી સુવાસિની ભાભી ઘનશ્યામને ખૂબ સ્નેહથી સાચવતા. ઘનશ્યામને કોઈ પણ બાબતમાં ઓછું ન આવે તેનો ખ્યાલ રાખતા. પરંતુ ઘનશ્યામ ઘર પરથી વધુને વધુ ઉદાસ થતા જતા હતા. થોડા દિવસ પછી ધર્મદેવના શરીરે તાવ આવ્યો. ધર્મદેવને પોતાની અંતિમ અવસ્થાના ચિહ્નો દેખાવા લાગ્યા. તેમણે રામપ્રતાપભાઈ, સુવાસિની ભાભી અને નાના પુત્ર ઈચ્છારામને બોલાવીને કહ્યું, જુઓ, આ ઘનશ્યામ છે તે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. તે તમારા ભાઈના રૂપમાં ભગવાન છે, માટે તેને સાચવજો. તેની ભક્તિ કરશો તો તમારું કલ્યાણ થશે. પિતા ધર્મદેવની ભલામણના શબ્દો સૌ નતમસ્તકે સાંભળી રહ્યા હતા. ઘનશ્યામ પણ પિતાના પગ દબાવતા દબાવતા આ બધું સાંભળતા હતા. પિતાએ પુત્રોને કહ્યું, મારે ભગવાનની કથા સાંભળવી છે. રામપ્રતાપભાઈએ પવિત્ર બ્રાહ્મણને બોલાવીને ભાગવતની કથા બેસાડી. ધર્મદેવ ધ્યાનપૂર્વક ભગવાનની કથા સાંભળે છે. સાત દિવસે કથા પૂરી થઈ. એકાદશીનો દિવસ હતો. ઘનશ્યામ મહારાજ રાત્રે પિતા પાસે બેઠા ચરણ સેવા કરતા હતા. તેવામાં રામપ્રતાપભાઈ આવ્યા. પિતાએ કહ્યું, ઘનશ્યામ અને ઈચ્છારામ નાના છે તેથી તેમની સંભાળ રાખજો. સૌ સંપીને રહેજો. ઘનશ્યામ ઉદાસીન મનવાળા છે. ઘર છોડીને ચાલ્યા પણ જાય તેથી ક્યારેય પણ ઘનશ્યામને કોઈ પણ પ્રકારનું દુ:ખ ન થાય તેવી સંભાળ રાખજો. ક્યારેય પણ ઉગ્ર થઈને કડવા વચન કહેશો નહીં. પુત્રોને શીખ આપી રહ્યા હતા. એ જ વખતે પ્રભુની ઈચ્છાથી ધર્મદેવને સમાધિ થઈ. સમાધિમાં દિવ્ય સિંહાસન પર શ્રી ઘનશ્યામ બેઠા છે. આમ દર્શન થતાં ધર્મદેવને થયું કે આ ઘનશ્યામ તો સર્વ અંતર્યામી ભગવાન છે. સર્વ કર્તાહર્તા છે. સર્વના સ્વામી છે. જગત નિયંતા છે. પુત્રની મમતાનો પડદો હટી ગયો. બાળપ્રભુની સ્તુતિ કરવા લાગ્યા. પ્રભુની પ્રાર્થના કરતાં કરતાં પિતાનું ચિત્ત ભગવાનના દિવ્ય સ્વરૂપમાં સ્થિર થયું. શરીર છૂટી ગયું. પ્રભુના જેવું દિવ્ય સ્વરૂપને પામ્યા. દુર્વાસાના શ્રાપથી મુક્ત થયા. પરમાત્માની સાથે અક્ષરધામમાં નિવાસ કર્યો. ધર્મદેવ પ્રભુના ધામમાં ગયા પછી રામપ્રતાપભાઈ. બધાએ તેમના શરીરના અંતિમ સંસ્કાર કર્યા. માતા અને પિતા બંને ધામમાં જવાથી રામપ્રતાપભાઈ અને સુવાસિનીબાઈને ખૂબ દુ:ખ થયું. પરંતુ તે દુ:ખને હૃદયમાં સમાવીને તેઓ નાના ભાઈઓને મા-બાપનો સ્નેહ પૂરો પાડવા લાગ્યા. ઘનશ્યામ મહારાજની જય.